હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા ચેનલમાં. જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. આજે આપણે બનાવશું ગુલાબ જાંબુ. ચાલો શરૂ કરીએ ગુલાબ જાંબુ બનાવવાનું. સૌથી પહેલાં આપણે ચાસણી તૈયાર કરી લેશું. ચાસણી બનાવવા માટે મેં એક વાટકો સેટ કરી અને પૂણો વાટકો જેટલી ખાંડ લઈ લીધી છે અને સાથે જ પૂણો વાટકો પાણી લઈ લીધું છે. ખાંડ અને પાણીને એક વાસણમાં એડ કરી દઈશું. હવે ગેસને ચાલુ કરી અને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આને ઉકાળી લેશું. આ રીતે આપણે ચમચીથી હલાવતા રહીશું, જેથી ખાંડ છે એ સારી રીતે ઓગળી જાય અને તરે ચોટે પણ નહીં. આ રીતે આ ચાસણી એકવાર ઉકળી જાય ત્યાં સુધી આપણે આને પકાવવાની છે. થોડી જ વારમાં ચાસણી છે એ ઉકળવા લાગશે. ગુલાબજાંબુની ચાસણી માટે આપણે ખાંડ અને પાણીને એક સરખા લઈ અને ખાંડ ઓગળી જાય ત્યાં સુધી ચાસણીને પકાવી લેવાની. આ રીતે ખાંડ છે ઓગળવા લાગી છે અને ચાસણી ઉકળી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે આમાં થોડું કેસર એડ કરશું અને સાથે જ 3થી 4 એલચીના બીને કૂટડીને એડ કરશું, જેથી ગુલાબજાંબુનો સ્વાદ છે એ ખૂબ સરસ આવશે. આ રીતે આ ચાસણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી અને થોડીવાર માટે ચાસણીને ઠંડી થવા દઈશું. ત્યાં સુધી આપણે ગુલાબજાંબુ બનાવીને તૈયાર કરી લઈએ. ગુલાબજાંબુ બનાવવા માટે મેં અહીંયા ગીસ્ટનું રેડીમેડ પેકેટ લઈ લીધું છે. આ રેડીમેડ બેઝથી ગુલાબજાંબુ સરળતાથી બનીને તૈયાર થઈ જશે. તો આને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આમાં થોડું થોડું કરી અને દૂધ એડ કરતા જઈશું અને ગુલાબજાંબુ બનાવવા માટે આપણે થોડો ઢીલો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. જો, મેં અહીંયા થોડું જ દૂધ એડ કર્યું હતું. આ રીતે આપણે થોડું થોડું કરીને જ દૂધ એડ કરવાનું છે. જો આપણે વધારે પડતું દૂધ એકસાથે એડ કરશું તો લોટ છે એ વધારે ઢીલો થઈ જશે, તો એ બગડી જશે. એટલે આપણે થોડું થોડું કરી અને જેટલી જરૂર પડે એટલું જ દૂધ એડ કરશું. જો તમે પણ આ રીતે આ રેડીમેડ પેકેટ લઈ અને ગુલાબજાંબુ બનાવશો તો એટલા સરસ લાગશે કે તમે દર વખતે આ જ રીતે તૈયાર પેકેટમાંથી જ ગુલાબજાંબુ બનાવવાના પસંદ કરશો. તમે જોઈ શકો છો, આ રીતે સોફ્ટ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આ બધા જ લોટને આપણે સરખો ભેરો કરી લેશું. આ રીતે મેં આ લોટને ભેરો કરી લીધો છે. હવે આપણે હાથ ઉપર થોડું તેલ લગાડી તૈયાર કરેલા લોટમાંથી આપણે થોડોક લોટ લઈ લઈશું અને હવે બંને હાથેથી આ રીતે સેટ કરી અને ગોળ ગોળ ગુલાબ જાંબુ બનાવીને તૈયાર કરી લેશું. ગુલાબ જાંબુ બનાવતી વખતે આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે એમાં કોઈ તડ ના પડે અને આ રીતે ગુલાબ જાંબુ એકદમ સોફ્ટ બનવા જોઈએ. જો તડ પડશે તો તળતી વખતે ગુલાબ જાંબુ છે એ તૂટી જશે. હવે આ ગુલાબ જાંબુ મેં બનાવીને તૈયાર કરી લીધું છે અને એક પ્લેટમાં રાખી દઈશું. આ જ રીતે થોડો થોડો કરી લોટ લઈ અને આપણે બધા જ ગુલાબ જાંબુ બનાવીને તૈયાર કરી લઈશું. જો તમને મારી રેસીપી સારી લાગતી હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર કરજો અને મને સપોર્ટ કરવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ રીતે મેં બીજું ગુલાબજાંબુ પણ બનાવીને તૈયાર કરી લીધું છે. આ રીતે આપણે બધા જ ગુલાબજાંબુ બનાવીને તૈયાર કરી લેવાના છે. જુઓ, આમાં એક પણ તડ પડી નથી અને કેવું સરસ અને સોફ્ટ ગુલાબજાંબુ બનીને તૈયાર થયું છે. આ રીતે આપણે બધા જ ગુલાબજાંબુ બનાવીને તૈયાર કરી લીધા છે. હવે તેલ પણ ગરમ થઈ ગયું છે, તો ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને આ રીતે ગુલાબજાંબુને એક એક કરી અને તરવા માટે તેલમાં એડ કરી દઈશું. ગુલાબજાંબુને તળતી વખતે ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની, તેથી ગુલાબજાંબુ છે એ અંદર અને બહાર સારી રીતે ફ્રાય થઈ જાય. જો ગેસની ફ્લેમને આપણે હાઈ રાખશું તો ગુલાબજાંબુ છે એ બહારથી લાલ થઈ જશે અને અંદર કાચા રહી જશે. હવે ગુલાબજાંબુને તળતી વખતે ચમચીથી આ રીતે સતત હલાવતા રહેવાનું, જેથી ગુલાબજાંબુ છે એ ફરતા રહે અને બધી જ બાજુથી સારી રીતે તળાઈ જાય. જો આપણે આને ક્યારેક ક્યારેક ફેરવશું તો તે છે એક બાજુ પાકી જશે અને એક બાજુ કાચા રહી જશે. આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ગુલાબજાંબુને ફ્રાય કરી લેવાના છે. હવે આ ગુલાબજાંબુ છે એ આ રીતનું લાઇટ બ્રાઉન થઈ ગયું છે, તો આને આપણે કાઢી લઈશું. આ રીતે જેમ જેમ ગુલાબજાંબુ પાકતા જશે એને આપણે કાઢતા જાશું અને એક પ્લેટમાં રાખતા જાશું. જુઓ, બન્યા છે ને એકદમ સરસ ગુલાબજાંબુ. આ બીજા ગુલાબજાંબુ છે એ થોડા કાચા છે, તો આને આપણે હજુ પણ થોડીવાર ફ્રાય કરી લઈશું. જેમ આનો કલર ચેન્જ થતો જશે એમ એમ આપણે આને કાઢતા જઈશું. જે ગુલાબજાંબુને આપણે ચમચીથી હલાવી અને ફ્રાય કર્યા હતા તે બધી જ બાજુ સારી રીતે ફ્રાય થઈ ગયા છે અને જે બરોબર નથી હલ્યા એ જુઓ, એક સાઈડ હજુ કાચા લાગે છે અને એક બાજુ બ્રાઉન થઈ ગયા છે. એ માટે જેમ જેમ આપણે એને હલાવતા રહીશું એમ ગુલાબજાંબુ છે એ સરસ ફ્રાય થશે અને બધી જ બાજુ સારી રીતે પાકી જશે.
હવે આપણે આ બધા જ ગુલાબ જાંબુને એક પ્લેટમાં કાઢી લેશું. તમારે આને ઝારાથી એકસાથે કાઢવા હોય તેલમાંથી તો પણ કાઢી શકો છો અને આ રીતે ચમચીથી એક એક કરી અને કાઢવા હોય તો પણ કાઢી શકો છો. આ રીતે કાઢવાથી બધા જ ગુલાબ જાંબુ છે એ સારી રીતે તળાઈ જશે. હવે મેં બધા જ ગુલાબ જાંબુને આ પ્લેટમાં કાઢી લીધા છે અને ચાસણી તો બનીને તૈયાર જ છે. તો હવે આ ગુલાબ જાંબુને આપણે ચાસણીમાં એડ કરી દઈએ. આ રીતે ગરમ ગુલાબ જાંબુને ચાસણીમાં એડ કરશું તો ગુલાબ જાંબુ ચાસણી જલ્દીથી અબ્ઝોર્બ કરી લેશે અને ફક્ત અડધી જ કલાકમાં ગુલાબ જાંબુ બનીને તૈયાર થઈ જશે. હવે આપણે આને એકવાર ચમચીથી મિક્સ કરી લઈએ, જેથી બધા જ ગુલાબ જાંબુ ચાસણીમાં સારી રીતે ભળી જાય અને વચ્ચે વચ્ચે પણ આપણે આને આ રીતે હલાવતા રહેવાનું, જેથી બધા જ ગુલાબ જાંબુમાં ચાસણી સારી રીતે ઉતરી જાય. હવે આને ઢાંકી અને અડધી કલાક માટે રાખી દઈશું. અડધી કલાક પછી જુઓ, ગુલાબ જાંબુ છે એ બનીને તૈયાર થઈ ગયા છે. થોડી બદામ આપણે કટ કરી અને એડ કરી દઈએ. હવે આ ગુલાબ જાંબુ ખાવા માટે બનીને તૈયાર થઈ ગયા છે. તમે આને અડધી કલાક પછી પણ ખાઈ શકો છો અને જો તમારે 3, 4, 5 કલાક જેટલી વાર પછી ખાવા હોય તો પણ તમે આને ચાસણીમાં રાખી શકો છો, પણ આ અડધી કલાકમાં જ બનીને તૈયાર થઈ જશે. હવે આપણે આને એક પ્લેટમાં સર્વ કરી લેશું. જો, કેટલા સરસ ગુલાબ જાંબુ બનીને તૈયાર થયા છે. જો સારા બન્યા હોય તો પ્લીઝ ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લ્યો. તમે પણ આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી ઘરે ફટાફટ બનીને તૈયાર થઈ જશે અને ખૂબ સારી પણ લાગશે. જોતાં જ મોંમાં પાણી આવી જાય એવા પરફેક્ટ આ ગુલાબ જાંબુ બનીને તૈયાર થઈ ગયા છે. આ રીતે મેં બધા જ ગુલાબ જાંબુને આ બાઉલમાં સર્વ કરી લીધા છે. હવે આપણે આની ઉપર થોડી ચાસણી એડ કરી દઈએ. તમે પણ આ રેસીપીને ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કેવી બની એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હવે હું તમને એક ગુલાબ જાંબુ તોડીને પણ બતાડું, તેથી તમને ખ્યાલ આવે. જો, એકદમ રસીલા અને સોફ્ટ ગુલાબ જાંબુ બનીને તૈયાર થયા છે. તમે પણ એકવાર આ રીતે ગુલાબ જાંબુ જરૂરથી બનાવજો.